કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
ભરોસો, વિઝનરી, મોદી સરકાર. સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. હિન્દુ નેતા ઉપદેશ રાણાને વોટ્સઅપ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપનાર કઠોર ગામના સત્તાવીસ વર્ષીય મૌલવીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ઉપદેશ રાણાને કિશન ભરવાડ કેસ બાબતે પાકિસ્તાન તથા અન્ય દેશોમાંથી વોટ્સઅપ દ્વારા જાનથી મારી નાખવાની ધમકીઓ મળી હતી. હિન્દુ નેતા ઉપદેશ રાણાને વોટ્સઅપ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી ભર્યા મેસેજ અને કોલ આવતા હતા, જેને કારણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હિન્દુ નેતા ઉપદેશ રાણાની ફરિયાદને આધારે તપાસ કર્યા બાદ કામરેજના કઠોર ગામના અંબોલી ખાતે સ્વાગત રેસિડેન્સીમાં રહેતા સત્તાવીસ વર્ષીય મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી તિમોલની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. કિશન ભરવાડની હત્યા મામલે ટિપ્પણી કરવા બાબતે ઉપદેશ રાણાને પાકિસ્તાન સહિત અલગ અલગ દેશોના નંબરો પરથી જાનથી મારી નાખવાની ધમકીઓ મળતી હતી. તો ધમકીઓને પગલે ઉપદેશ રાણાને એસ કેટેગરીની સુરક્ષા આપવામાં આવી હતી. જો કે પોલીસે જે પાકિસ્તાની નંબરથી ધમકીભર્યા કોલ આવતા હતા તેની સઘન તપાસ કરી તો તપાસનો રેલો એક મૌલવી સુધી પહોંચતા પોલીસે ફરિયાદના આધારે આરોપી મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર તિમોલની ધરપકડ કરવામાં આવી છે. તો મૌલવી લસકાણા ખાતે ધાગા ફેક્ટરીમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો તથા મુસ્લિમ બાળકોને ખાનગી ટ્યુશન ચલાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો વધુમાં પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે નુપુર શર્માને તથા સુદર્શન ન્યૂઝ ચેનલના એડિટર સુરેશ ચૌહાણને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવાનું કાવતરું ઘડેલું હતું. હિન્દુ નેતા ઉપદેશ રાણાની હત્યા માટે એક કરોડમાં સોપારી પણ આપવામાં આવી હતી. હૈદરાબાદના હિન્દુવાદી નેતા રાજા સિંહને પણ ધમકી આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી અને પાકિસ્તાન નંબરથી ફોન આવવાને લઈ પોલીસે પણ આ કેસને ખૂબ જ ગંભીરતાથી લઈ વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. આરોપી મૌલવી પાકિસ્તાનમાં ડોગરના સંપર્કમાં હતો. આરોપી મૌલવી નેપાળના શહેનાઝ નામની મહિલાના સંપર્કમાં પણ હતો. જો કે હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
मैं उपदेश राणा, सनातन संघ चेयरमैन।
पिछले काफी समय से, या यूं कहिए कि दो हज़ार उन्नीस से जब कमलेश तिवारी जी की हत्या हुई थी, जब इनपुट था कि उनके टारगेट पर मैं था, तो तब से मेरी एफ आई आर पूरे देश में दर्ज हो रही है, करवा रहा था मैं कंटिन्यू और अपना निरंतर अपना सनातन धर्म के लिए काम कर रहा था। एक अपडेट आज हुई है। सबसे पहले तो मैं गुजरात पुलिस को, सूरत पुलिस को बहुत बहुत धन्यवाद, इंटेलिजेंस को, सभी को धन्यवाद मेरी तरफ से कि एक मामले का पर्दाफाश किया गया है। एक व्यक्ति को पकड़ा गया, एक मौलाना को सूरत से, जिसने एक करोड़ की सुपारी उपदेश राणा की देने की बात स्वीकारी है या उस प्रोसेस में था मामला, जिसको जिस षड्यंत्र को गुजरात पुलिस ने, सूरत पुलिस ने पूरी तरीके से फेल कर दिया है। आगे इसमें बहुत संभावनाएं हैं पूरी परत खुलने की। और अभी एक महीने पहले गोडादरा पुलिस स्टेशन में मेरी एफ आई आर दर्ज हुई थी और मुझे आर डी एक्स से लेकर जो धमकी आती थी, आर डी एक्स लेकर उड़ा देंगे, I S I से बोल रहे हैं, हम यहां से बोल रहे हैं, कंटिन्यू मेरी पच्चीस तीस एफ आई आर दर्ज थी। तो मेरा बस यही कहना है कि कानून ने बहुत अच्छा काम किया है और ऐसे लोगों पर लगाम लगाई जाए। जितना पूरा ग्रुप है, ये जहां के ये पूरा इनकी अटैचमेंट है, जिनके पूरे इनके संबंध है, सब बाहर निकाले जाए और इनके टारगेट पर कौन कौन और लोग थे और किस तरीके से ये अंजाम देना चाहते थे, पूरी चीजें सामने आए। और ऐसे जो एक तरीके से मैं आतंकी कहूंगा इनको, इनकी जगह केवल जेल है। तो एक बार फिर मैं धन्यवाद देता हूं गुजरात पुलिस को, सूरत पुलिस को, बहुत बहुत धन्यवाद।
આજે અ, સુરતમાંથી અ, ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આરોપી, જેના નામ અ, આપના મૂળ રહેવાસી કામરેજ તાલુકાના કઠોર ગામ આવે છે, એના મૌલવી છે મૌલવી સોહેલ અબુબકર ટિમોલ, જેના ઉંમર સત્તાવીસ વર્ષ છે, એના ડિટેન કર્યા. એક બાતમી હતી કે કોઈ એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ માણસ જો થોડા એક્ટિવ છે. એના જ્યારે ડિટેન કર્યા પછી જો એના પાસેથી મોબાઈલ ફોન વગેરેને એના સર્ચ કર્યા જોઈએ તો મોબાઈલ ફોન ઉપર જો અમે ડિટેલ મળી જોઈએ, જેમાં ખાસ કરીને આ આરોપી ના પાકિસ્તાનના નંબરો સાથે, ત્યાં નેપાળના નંબરો સાથે અને બીજા અન્ય દેશોના નંબરો સાથે, આ વર્ચ્યુઅલ નંબર સાથે જો લાઓસ દેશના એક નંબર મેળવીને એના સાથે આ કનેક્ટેડ હતા જોઈએ. જેમાં ખાસ કરીને એના ટાર્ગેટ તરીકે જો હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો આપણા સુરતમાં રહે છે ઉપદેશ રાણા, એના મારવા માટે જો એના પૂરા એના પ્લાનિંગ અને એના માટે જો એક કરોડ રૂપિયા આપવા માટે જો આ જો વ્યવસ્થા કરવા માટે આ આમાં પૂરી જો ચેટિંગ છે એની કે અમે એક કરોડ રૂપિયા આપીશ એના મારવા માટે, અને વેપન પિસ્ટલ મંગાવવા માટે જો પાકિસ્તાનના જો એના હેન્ડલર છે એના સાથે જો એની વાતચીત, આ બધા એના અમે પુરાવા મળ્યા. અને ફર્ધર જો એ જ્યારે જ્યારે પૂરા અમે લોકો ખંગાલ્યા જોઈએ અને જોયા મોબાઈલમાં, તો મોબાઈલમાં ઘણી બધી એવી ડિટેલો મળી જોઈએ કે જેમાં આ લોકો આ ઉપદેશ રાણાના આપણા વર્ચ્યુઅલ નંબર ઉપર જો ગ્રુપમાં એડ કરીને આ બધા પાકિસ્તાનના હેન્ડલર, નેપાળના હેન્ડલર અને એના વર્ચ્યુઅલ લાઓસના હેન્ડલર નંબર સાથે જો એના ગ્રુપમાં લઈને એના જાન મારી નાખવાની ધમકી આપવાના બી આ કૃત્ય કરેલા છે, એવું પણ એમાંથી આપણે એને પ્રૂફ મળે. અને સાથોસાથ કે આપણા જે રીતે કમલેશ તિવારીના મર્ડર યુપીમાં થયા હતા, આ જ રીતે તમારા સાથે બી થશે જો એ આ પ્રકારની ધમકીઓના આપવામાં આવી. અને સાથોસાથ જો એના ગ્રુપમાંથી અમુક જો અમે લોકોના ફોટોગ્રાફ્સ અને નામો મળ્યા, જેમાં નુપુર શર્માના છે જો એ, અને સુદર્શન ચેનલના એડિટર ઇન ચીફ છે મિસ્ટર સુરેશ ચૌહાણજી છે એના છે જો એ, અને હૈદરાબાદની હિન્દુવાદી આપણા એમએલએ છે રાજા સિંહજી જો. આ બધા લોકોના બી નામ અને પ્લાનિંગ કે એના બી ધમકી આપીને એના બી ટાર્ગેટ કરવાની જોઈએ કઈ રીતે કરીએ, જો આ બધા બી ચેટિંગો આમાં એના સાથે મળ્યા છે અને કોલ્સને બી ડિટેલ મળેલા મળ્યા છે, જો આ રીતે જો કોલ કરતા હોય છે. તો આ ડિટેલ પછી જો આ જો કઠોર ગામના વતની છે, અહીંયા આપણા એક ફેક્ટરીમાં જો લસકાણા ડાયમંડ નગર ખાતે એક ધાગાનો ફેક્ટરી આવે છે, ત્યાં જો એક મેનેજર તરીકે પણ કામ કરે છે. સાથોસાથ આપણા કઠોર ગામમાં થોડા બાળકોને જો એ ધાર્મિક શિક્ષા પણ આપે છે, એનાથી બી કમાઈ કરતા હોય છે. અને આ વ્યક્તિના પાસેથી જેટલા ફર્ધર અમે ડિટેલ અત્યારે અમે સર્ચ કરીએ છીએ જો એ, અને એના જો કેટલા લોકોના આ જો ટાર્ગેટ કરતા હતા, અને એવું પણ સ્પેસિફિક બતાવે છે કે આપણા એક ટાર્ગેટ આપણા ગુજરાતમાં છે જેના તાત્કાલિક આપણા કરવાની જરૂરત છે. તો આ દિશામાં અને સાથોસાથ જેટલા બી ફર્ધર આ લોકો ગ્રુપમાં માણસો છે, કેટલા લોકોના ધમકી આપેલ છે, ધમકી આપવાના પ્રયત્નો કરી રહ્યા છે, આ તમામ અમે લોકો એના ચકાસણી અત્યારે ચાલુ છે. અને એના ઘણા બધા જો ધાર્મિક લાગણી દુભાવ દુભાય આ પ્રકારના બી ઘણી બધી ફોટાઓ, ઘણી બધી કમેન્ટ્સ બી એના મોબાઈલમાંથી મળેલા છે. એના હિસાબથી જો જો ફેક ડોક્યુમેન્ટ્સ બનાવીને મોબાઈલ નંબર લીધા અને પછી વોટ્સએપ બિઝનેસ ચાલુ કરીને વર્ચ્યુઅલ નંબર ઉપર કોલ કરે, એના લઈને જો અમે લોકો ક્રાઇમ બ્રાન્ચમાં એક ગુનાઓ દાખલ કરે છે, જેમાં અત્યારે એના ધરપકડ કરવામાં આવી છે. અને ફર્ધર જો રિમાન્ડ પછી આગળના કાર્યવાહી કરવા માટે કે આ લોકોને બીજા કોણ કોણ છે અને કેટલા ઓર બીજા લીડર્સને આ લોકો ટાર્ગેટ કરવાના હતા, આ દિશામાં જો તપાસ થવાની છે. આમાં આ લોકોને અત્યારે તો તાત્કાલિક જો ટાર્ગેટ કરવાના હતા ઉપદેશ રાણા, જો આપણા હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ, જો સુરત ખાતે જ રહે છે, અને સાથોસાથ જો એમએલએ આપણા હિન્દુવાદી એમએલએ છે હૈદરાબાદના શ્રી રાજાસિંહજી અને નુપુર શર્મા અત્યારે જો દિલ્હીમાં રહે છે, એના કરવાના હતા જો ટાર્ગેટ જોઈએ. અને એના સાથોસાથ જો જેટલા બી અન્ય જો હિન્દુ લીડર્સ છે એના બી આ લોકો જો ચર્ચા કરે છે કે એના બી ફ્યુચરમાં અમે લિસ્ટ બનાવો અને આ લોકોને બી ટાર્ગેટ કરતા રહીએ, આ પ્રકારના અત્યારે એના પ્લાનિંગ પૂરી એના ડિટેલ ઉપરથી ફલિત થાય છે.
સર, ઇલેક્શનને લઈને કોઈ અ, કોઈ ટાર્ગેટ હતો કે એ રીતે માહિતી મળી રહી છે કે?
એના ધ્યાનમાં રાખીને અત્યારે લોકસભાની ચૂંટણી બી છે, ત્યારે આ કોઈ બીજા પ્લાનિંગ આ લોકો જો કોઈ રાજકીય નેતાઓ માટે હતા કે નહીં એના બારેમાં અત્યારે અમે પૂછપરછ ચાલુ છે અને આ દિશામાં બી અમારી ટીમો જો કામ કરી રહી છે. જો
સાહેબ, આને નંબર કોણ આપતું હતું?
જલ્દી એના પૂરા સોશિયલ મીડિયા અને વોટ્સએપ જો ગ્રુપ હતા, આ નંબર જો એના અહીંયા નંબર વાપરતા હતા, જો વોટ્સએપ બિઝનેસ એટલે વર્ચ્યુઅલ નંબર ઉપર, એના સાથે જો પાકિસ્તાનના નંબરો અમારી પાસે છે, નેપાળના નંબરો છે જો એ આ તો બે એવા નંબર જો કન્ટિન્યુઅસ એના સાથે ફોટો શેરિંગ કરવાના, ટાર્ગેટના ટાર્ગેટના ડિટેલ શેરિંગ કરવાના, ફોટો મોકલવાના અને અલગ અલગ ચીજો લખવાના કે રેસ્ટ ઇન હેલ, આ પ્રકારના એના ફોટો સાથે જો ક્રોસ મારીને આ બધા એના સાથે કરે. તો એના સિવાય બી ઘણા બધા જો બીજા નંબરો છે, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કઝાકિસ્તાન, આ પ્રકારના બી નંબરો છે, પરંતુ અત્યારે મેક્સિમમ જો એના ચેટિંગ થઈ છે પાકિસ્તાન અને નેપાળના નંબરો ઉપર છે.
સર, કેટલા સમયથી શરૂઆત કરેલી અને કેટલા વર્ષ, બે વર્ષ?
લગભગ દોઢ વર્ષથી આ આ ફિલ્ડમાં જો એક્ટિવ હતા આ વ્યક્તિ. જો અત્યારે જો પ્રાથમિક પૂછપરછમાં નીકળ્યા છે કે આ થોડા સા રેડિકલાઇઝ બી છે, એકદમ જેનો ધાર્મિક ઉન્માદવાળા ધરાવતા વ્યક્તિ છે જો એ, અને છેલ્લા દેઢ વર્ષથી વધારે એક્ટિવ છે આજે.
સર, કારણ શું છે એવું કે ધમકી જ આપવાના, આ વ્યક્તિઓને ધમકી આપવાના?
કારણ શું છે આ
આ જો એના જે રીતે મેં બતાવ્યું, થોડા રેડિકલાઇઝ છે, થોડા એકદમ જો ફંડામેન્ટલિસ્ટ આના નેચરના વ્યક્તિ છે જો એ, જો બહુ એના બહુ કડક વિચારો છે જો એ ધાર્મિક ભાવનાઓને લઈને જો એ, એના લઈને કે જેટલા બી લોકો એના પર્પસ એવું હતા કે જો નબીના ગુસ્તાખીમાં જેટલા લોકો આ રીતે ગુસ્તાખી કરશે એના કોઈને છોડવામાં નહીં આવશે. આ આપના કોટ સાથે જો આ લોકો આપસમાં શેર કરતા હતા. તો
સર, આ જે રાજા સિંહ છે અને નુપુર શર્મા છે, એમને પણ ધમકી આપી ચૂક્યા છે?
નહીં, અત્યારે જો ગ્રુપમાં છે કે એના આ લોકો પ્લાન કરતા હતા કે એટલા લોકો છે, ફોટો ડિટેલ લઈ લીધા છે કે નંબરો આવી ગયા છે, અબ એના ધમકી આપી, આ પ્રકારના ચેટિંગ છે. અત્યાર સુધી ત્યાં ધમકી આપેલા છે એવા નથી આવ્યા છે, લેકિન ગ્રુપમાં જો ચેટિંગ છે કે આ નંબરો મેળવી લીધા છે, ડિટેલ મેળવી લીધા છે, અબ આ લોકોને ધમકી આપીએ. આ લોકો કરે શું છે કે એના બી આપણે કોલ ડિટેલમાં, ચૂંકિ બધા વર્ચ્યુઅલ નંબરો છે, એના મોબાઈલ નંબર મળે તો એના બી ગ્રુપમાં એડ કરી દે અને પછી એના ધમકી આપવાના ચાલુ કરે આ લોકો એક સાથે છે.
સર, આ સોશિયલ મીડિયા સિવાય જે વોટ્સઅપ છે અને આ ઉપરાંત આ ચેટિંગમાં આ લોકોએ મેન્શન કર્યું છે કે લુડો પર આવો, તો કોઈ ગેમ એપ થકી આ લોકો ચેટિંગ કરતા હતા, કંઈક સંવેદનશીલ એવું પણ લાગી રહ્યું છે?
નહીં, બિલકુલ લાગી રહ્યા છે કે આ લોકો એવા એપ જો કે સિક્યુરિટી એજન્સીસના થોડા સા પરવ્યુથી એના થોડા દિક્કત પડતી હોય તો આ પ્રકારના એપ ઉપર બી આ લોકો વાતો કરતા હતા અને આ લોકો ટાર્ગેટના અલગ અલગ નામો પણ આપતા હતા. જૈસે ઉપદેશ રાણાના નામ આ લોકો ઢક્કન તરીકે મૂક્યા જોઈએ કે ઢક્કન કોડ આના જોઈએ, તો અલગ અલગ કોડ રાખે જેથી કે કોઈ કહીં સે બી કોઈ આ લોકો પકડાય નહીં જોઈએ.
વિદેશના કોઈ તાર મળી આવે છે કનેક્શન?
અત્યારે આમાં જો નંબરોમાં પુષ્કળ પ્રમાણમાં જો પાકિસ્તાન અને નેપાળના નંબરો છે, તો એના ઉપર અમે અભી આગળ જો બી કન્સર્ન અમારી એજન્સીઝ રહેશે, જો અલગ અલગ એજન્સીઝ હોય છે, એના સાથે અમે બી સંકલન કરીશ એના બારે.
સાહેબ, ખાલી ચેટિંગ જ મળ્યું છે કે પછી કોઈ ક્રાઇમ પણ આ લોકો?
કરી સ્વીકાર્યો હતો.
આ આ જો પ્લા ધમકીઓ તો આપેલી છે જો એ, આમાં તો જો જૂના ગુનાઓ બી છે, એક ગુના દાખલ થયા છે અહીંયા સુરત સિટીમાં, આ બી એક ડિટેક્ટ થશે જો એ, જો ઉપદેશ રાણાને ધમકી આપી હતી જો એ, અને જો નંબર હતા આ બી નંબર અમે લોકો મળી ગયા છે. એના સાથે સાથે જો વેપન મંગાવવાના, પૈસા કરવાના, વેપનના આ બધા ડિટેલોથી એકદમ સ્પષ્ટ થાય છે કે આ લોકો પૂરા પ્લાનિંગમાં હતા કે ક્રાઇમ ક્યારે પણ કમિટ કરી શકે છે.
સાહેબ, આમને કોઈ
સર, આ માટે તૈયારીઓ પણ કરી લીધી છે? કોઈને હાયર કર્યું હોય કે કંઈ ગ્રુપ બનાવ્યું હોય યુવાનોનું?
જો આ ગ્રુપમાં જેટલા બી અભી આવી છે, ફર્ધર અમે લોકો થોડા પૂછપરછ કરીએ છીએ, પછી આપના સાથે શેર કરીશ અમે ઇન્ફોર્મ.
સર, આમની અ, કોઈ અ, કોઈ બીજા કોઈ વ્યક્તિ સંકળાયેલા હોય એવું કંઈ ખરું?
આતંકવાદી કનેક્શન ખરા? આતંકવાદી કનેક્શન ખરા કોઈ?
આ તો એક તરહ સે આ જ પ્રકારના કૃત્ય છે જો એ એન્ટી નેશનલ જો એ, તો એના ફર્ધર અમે લોકો કરીને પછી જો એજન્સી છે એના સાથે કોન્ટેક્ટ કરીશું ફર્ધર ડિટેલ માટે.
સર, આમની પાછળ કોઈ બીજા કોઈ વ્યક્તિ કોઈ સપોર્ટ કરતા હોય કે એ રીતનું કોઈ માહિતી સામે આવી?
આ બી શક બની શકે, લેકિન એના માટે અત્યારે અમે ડિટેલમાં ઇન્ટ્રોગેશન એકવાર એના કરી લઈએ, પછી આ નીકળશે જોઈએ કે એના સાથે પાછળ કોણ કોણ છે, યા લોકલી યા આપણા રાજ્યમાં અથવા આપણા દેશમાં કોણ કોણ બીજા સાથે સંકળાયેલા ગ્રુપમાં છે.
અને સર, પકડાયા ક્યાંથી?
ચોક બજારમાંથી પકડાય. આપણે ઇન્ફોર્મેશન હતી જોઈએ કે એક વ્યક્તિ આ પ્રકારની થોડા એક્ટિવિટી છે, તો આજે ક્રાઇમ બ્રાન્ચ ટીમે ચોક બજારમાંથી એનો ફુલવાડી ચોક, ભરી માતા ફુલવાડી ખાડી રોડ, ત્યાં ચોક બજારમાંથી ત્યાંથી પકડાય.
વોટ્સઅપ ચેટના આધારે જ ઝડપ્યો છે?
એના જે ડાઉટ હતા, ઘણા દિવસો સે વાચ બી ચાલતી હતી. જ્યારે મળ્યા તો એના મોબાઈલ ફોન જો વિવો કંપનીના મળ્યા, એના અંદર પૂરા સર્ચ કર્યા તો પૂરી ડિટેલો નીકળી. અને અત્યારે એવું પણ ફલી પોતે મતલબ આવ્યા છે કે જો જૂના ધમકી આપવામાં આ સામેલ હતા. જો
સર, ફેમિલીમાં કોઈ કોણ કોણ છે, કોઈ બેકગ્રાઉન્ડ છે?
આ ફેમિલીમાં આપણા સાથે અમે ડિટેલ અભી શેર કરી દઈશ કોણ કોણ લોકો છે.
સર, કોઈ ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં સામે આવ્યું છે ત્યાં કોઈ અધર કન્ટ્રીથી થયું હોય?
નહીં, અભી ટ્રાન્ઝેક્શન બારેમાં તો અમારી અભી તપાસ ચાલુ છે, લેકિન જે રીતે પૈસાના લેતી હતી ને બાતો, એક ખોખાના કરોડના બાતો, વેપનના બાતો જો તો ફર્ધર કોઈ બીજા મોડથી ટ્રાન્ઝેક્શન થયા છે કે નહીં, આ સમગ્ર વિવરણ અમે કરીને પછી જો ફર્ધર ડિટેલ રહેશે અમે આપની સાથે શેર કરીશું.
સાહેબ, અગાઉ એક કિશન
આરોપી પર કોઈ અગાઉ કોઈ ગુનાઓ છે?
શું ગુનો તો નહીં, અત્યાર સુધી તો અમે જો ઈ ગુજકોપમાં જોયા તો અત્યાર સુધી કોઈ ગુનો નથી, લેકિન છતાં કોઈ એનાથી બહાર રહી ગયા હોય તો એના અમે બી કાર્યવાહી કરીશું.
સાહેબ, કિશન ભરવાડનો એક કેસ બની ગયો છે ગુજરાતમાં, એમાં પણ મૌલવીએ એના કંઈક બીજા લોકોની માનસિકતા ફેરવી નાખી હતી, કંઈક જેહાદી માનસિકતા એવું કંઈ કર્યું.
આ આ કેસમાં કમલેશ તિવારી અને કિશન ભરવાડ આ બંને કેસીસના બી આ લોકો જિક્ર કરે છે જો કે જે રીતે થયા છે આ રીતે આ લોકોને બી કરીએ જોઈએ.
સુરતમાં કોઈ યુવાનોને આ લોકોએ ટાર્ગેટ કર્યા છે ખરા કે ભાઈ જેહાદી માનસિકતામાં?
ને એના લઈને હું આપની સાથે બધી ડિટેલો શેર કરીશ. આ તમામ દિશાઓ ઉપર જો કે કોના સાથે કોન્ટેક્ટ છે, ક્યોંકિ આ ઘણા બધા લોકોને પઢાવે છે ધાર્મિક ચીજો, તો ઘણા બધા લોકોને બ્રેન વોશ બી કરી કર્યા હોય એવું પણ શક્યતા રહે છે. લેકિન ફર્ધર ડિટેલ આવ્યા પછી જ આજ હું આપની સાથે શેર.